ઉપલેટામાં સૌ પ્રથમ વખત પાવૈયાઓ દ્વારા ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને દસ દિવસ પોતાના ઘરે આરતી પૂજા કરી અને આજે અગિયારમા દિવસે ગણપતિ બાપા વિસર્જન કરવામાં આવ્યા હતા. મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઉપલેટામાં સૌ પ્રથમ વખત પાવૈયા દ્વારા ગણપતિનું સ્થાપન અને આજે તેનું વિસર્જન વેણુ નદીમાં કરવામાં આવ્યું હતું. જુઓ મિત્રો, આ બધા એકદમ આનંદ ઉલ્લાસથી પાવૈયાઓ ગણપતિ બાપાનું વિસર્જન કરી રહ્યા છે.
હાલો ભાઈ, તરવૈયા વહી જાવ એમાં ફટાફટ.
એ ગણપતિ બાપ્પા, એ મંગલ મૂર્તિ, એ અગલે બરસ તો
ગણપતિ બાપા
એ ગણપતિ બાપા, એ મંગલ મૂર્તિ. આ બધા હાયલા જાઓ.
મંગલ મૂર્તિ.
હા, બાજુ.
મોર્યા રે બાપા મોર્યા.
મોર્યા! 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 જીજી આમ પાછળ આવતી રે. આમ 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 આગળ નહીં, આમ પાછળ આવતી રે. આમ અહીંયા અહીંયા આવતી રે, આ ખૂણે. ગણપતિ બાપા, એ ગણપતિ બાપા, ચપ્પલ કાઢ નાખો. એ ગણપતિ બાપા, એ મંગલ મૂર્તિ. કોક વિડિયો ઉતારવાનું.
ગણપતિ બાપા.
દેખાય?
ત્રણ, ચાર.
હું તો વા વ્હીલમાં સંતરીના વા પથરે આવ્યો, વ્હીલમાં તારે આમ બારે ખડે રાત ગયા ઊભા નો રહ્યા.
વા વસારે ઓલી કિને એ તો કહું કે ત્યાંથી આમ વૈયા જાય, એ હું એ જ કે ઓલું કિનારે ઉપર હાલવાનું એ કઈ ઠીકનું સારું હતું એમ.
વાહ જો વા એમ તો તાણ કરતું તું ન્યાય.
તાણ તો કરે જ ને,
આ સારું છે પતરાનું કાકા ને બીજે કરતા બીજે આવી રીતના ઉતરવાય ન દે પોલીસ વાળા.
ગારો નથી એટલું ઉતરવાય ન.
સાંજના ગણપતિ બાપા ફૂગવા આમ કે વાહ વિનમાં પથરાઈ દીધા.
એ ગણપતિ બાપા, એ ગણપતિ બાપા,
માનો ઓલી મૂર્તિ વહી ગઈ લાગે.
હમ.
ગણપતિ બાપા,
પોણા સો થઈ ગયા, ખબર હે પડી? સો વાગી ગયા. નથી એ નથી સો.
લપટા નહીં હો બેન, જોઈજો.
બોલા તેડી લઉં જોઉં.
ગણપતિ બાપા,
મજા આવી ગઈ ને? તાર નાવું તો તને તો આમ ઓલું માર આમ ધક્કો મારી દઉં. હે તો વાં જવા દઉં. હાલો હું આ કાવું ને જો. હા બોલા માનો ન્યા જોજો ખાડો હે ભાઈ. આપણે બેસી જાઓ.
ગણપતિ બાપા, એ મંગલ મૂર્તિ.
આ વાંધો લાઈવ પથરાઈ ગયો.
બધા મોબાઈલ પર લાવ્યા. હું થયો હીર? હે, મોબાઈલ કેમ દીધા?
ચાલ તારી જેણે ગુરુદેવ ચાલે. એ જીજી, જીજી.
હા, ઉભા રહ્યા, લઈ જા.